નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના સુપરસ્ટાર ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોર અને લોકગાયક જિજ્ઞેશ કવિરાજને તો જાણતા જ હશો. ત્યારે જ દોસ્તો, વિક્રમ ઠાકોરના ઘરે સંતવાણી કાર્યક્રમમાં જિજ્ઞેશ કવિરાજે હાજરી આપી હતી. તે દોસ્તો, આ વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, હાલમાં વિક્રમ ઠાકોર મીડિયામાં ખૂબ જ ચર્ચામાં આવ્યા છે, કારણ કે દોસ્તો, વિધાનસભામાં અમુક કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ વિક્રમ ઠાકોરને બોલાવવામાં ન આવ્યા હતા. વિક્રમ ઠાકોર સહિત ઠાકોર સમાજના કે અન્ય કોઈ સમાજના કલાકારને આમંત્રિત કરવામાં આવ્યા ન હતા. ત્યારે દોસ્તો, વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી. તેથી દોસ્તો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર વિક્રમ ઠાકોર ખૂબ જ ચર્ચામાં આવ્યા છે. ત્યારે દોસ્તો, તે સમયના સંતવાણી કાર્યક્રમમાં જિજ્ઞેશ કવિરાજે વિક્રમ ઠાકોર વિશે શું કહ્યું હતું તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમારું પણ શું કહેવું છે તે કોમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આ વીડિયો ગમે તો લાઇક અને શેર કરજો. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ વીડિયો વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
ત્યારે આ માએ એવા વ્યક્તિને જન્મ આપ્યો છે સાહેબ, એ તમારા માટે ગૌરવની વાત છે, પણ અમારા કલાકારો માટે ખાસ ગૌરવની વાત છે, કારણ કે.